જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. જય રામાપીર. rama ranuja vada vlog વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. બધાને બેસતા વર્ષના જયનીના રામ રામ, happy new year. તમારું વર્ષ સારું જાય એવી rama ranuja vada vlog વિડીયોના પરિવાર તરફથી તમને શુભકામનાઓ. તો મિત્રો, આજે વહેલા ઉઠી ગયા છીએ. આમ તો આઠ વાગે ઉઠે, આજે છ વાગે ઉઠી ગયા છીએ, કારણ કે આજે બેસતું વર્ષ. તો આપણે નીચે જઈએ, ચા પાણી કરીએ, નાસ્તો કરીએ. બધાને good morning, happy new year કહીએ. જય માતાજી. બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, નીચે આવી ગયા આવીએ. જો દીવાબત્તી થઈ ગઈ. જય નકશો આવી ગયો. જે જે કરજો, જે જે નકશું. જો મિત્રો, આ કુળદેવી મંદિરે આવી ગયા છીએ, ચામુંડા મંદિરે. નકશંબે જે જે કર દો, જે જે કર દો, જે જે કર, જે જે. જય મા ચામુંડા. તો મિત્રો, દુકાને આવી ગયા છીએ આપણે ગાડી જોડે. ગાડી જોઈ જોઈ કે નહીં જોઈએ તમને બતાવું. ગાડી ચકચકાટ થઈ ગઈ. Happy new year, good morning. હા ભાઈ, ગાડી જોવી. ગુડ મોર્નિંગ, જય માતાજી, happy new year. આ તો ગાડી રેડી થઈ ગઈ. Happy birthday. જય માતાજી મિત્રો, નહીં જોઈને તૈયાર થઈને આપણે દુકાને જવા આવી ગયા છીએ. બુનને ગાડીનું મુહૂર્ત કરી તો તમને બતાવું, મને રહેજો બ્લોગમાં. મિત્રો, આવી જજો. જય શ્રી કૃષ્ણ. આ મોટા ભાઈ હી, આ મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ. જો આ ગાડી. Happy new year. જય માતાજી, happy new year, happy new year. જો થઈ ગયા ભેગા. જો ઘરના બધા.
એમાં બે ગાડીનું મુહૂર્ત, બે એક્ટિવા, આ ત્રીજું એક્ટિવા, ચોથું. જો.
ઓમ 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 નાખી કેવો આખું કહેલું. કે ગાય આવો? હા, કેવા આગા જોઈ આ ગાય દેખીને કે હો હો.